સંયુક્ત રાષ્ટ્ર સંઘ યુનોએ 9 ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યું છે, જેના પગલે મધ્ય ગુજરાતના આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લામાં આગામી 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમો, મહારેલી તેમજ રેલી સ્વરૂપે વિવિધ કાર્યક્રમો યોજાવાના છે. આદિવાસી સમાજની અસ્મિતા તેમજ સંસ્કૃતિને ઉજાગર કરતા આ કાર્યક્રમમાં આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ભેગા થવાના છે. તો આ કાર્યક્રમ જ્યારે આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લામાં થતો હોય તો સ્વાભાવિક છે, વહીવટીતંત્ર દ્વારા પણ આની ઉજવણી થતી હોય છે. જેના પગલે હવે વહીવટીતંત્ર પણ દાહોદ જિલ્લાના 8 તાલુકામાં આ 20 દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજવાના છે. જેના પગલે શિક્ષણ વિભાગે 9મી ઓગસ્ટના રોજ શૈક્ષણિક કાર્ય બંધ રાખવા રજા જાહેર કરવામાં આવી છે. દાહોદ જિલ્લાની તમામ પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચ માધ્યમિક, ગ્રાન્ટેડ, નોન ગ્રાન્ટેડ શાળાઓ તેમજ કોલેજો 9મી ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસના રોજ રજા રહેશે અને બીજા દિવસથી રાબેતા મુજબ સ્કૂલ કોલેજો ચાલુ રહેશે. એટલે આપણે જણાવી દઈએ કે વિશ્વ આદિવાસી દિવસની જ્યારે દાહોદ જિલ્લામાં ઉજવણી થવા જઈ રહી છે તો વહીવટીતંત્ર અને આદિવાસી સમાજ મોટી સંખ્યામાં આ દિવસને તે જેમ ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે આ દિવસે શૈક્ષણિક કાર્ય દાહોદ જિલ્લામાં બંધ રહેશે તેની નોંધ.